જય માતાજી મિત્રો. તો જો આ પથ્થર નાના પથ્થર છે, નાની સાઈઝ છે, જે 7 એટલે 7 9 15ની સાઈઝ છે એ નથી. જોઈ લો, 8 5 12ની સાઈઝ છે. આટલું 5નું જ આવે, આ ઊંચાઈ રહી 5ની જ આવે. 8 5 12ની સાઈઝ છે. એટલે આનો ભાવ છે 22 રૂપિયા, હું તમને અત્યારથી કહી દઉં છું. એટલે આ મોટા પથ્થરનો ભાવ અલગ છે, નાના પથ્થરનો ભાવ અલગ છે. એટલે જો ફોન કરો તો એ રીતના તમે કહીજો. આપણે જે આ નાના પથ્થર રહ્યા ને મારે હળવદ, સુરનગર એ બાજુ ડિસ્ટ્રિક્ટમાં હાલે. બાકી આ રાજકોટથી ઓલી બાજુ ભાવનગર, જામનગર એ કોઈ નાના પથ્થર વાપરતું નથી. એટલે આ એ લોકો માટે છે, હળવદ સુરનગરવાળા ડિસ્ટ્રિક્ટ માટે, કે આ નાના પથ્થરનો ભાવ 22 રૂપિયા છે. જે કોઈને ફોન કરવો હોય એ મારો નંબર ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, ફોન કરજો. રેડી. બાકી આ પથ્થર કમ્પ્લીટ છે, A1 માલ છે અને ખૂણા બૂણા કાંઈ ખરેલા નથી, રેડી માલ છે. જોઈજો, આ ઉપર રહ્યું ને ભૂખડી ચોટી છે, જે વરસાદની, વરસાદ નહીં પણ એ ભૂખડી ચોટી એ ઉખડી જાય. જે બે બાજુ હોય ને આખી ચારે સાઈડ એની હરખી આવશે, આઠેય સાઈડ લીછી જ આવશે. એટલે આજે ઉપર ઉપર રહ્યું એ કાંઈ છે નહીં. રેડી. જો તમે પથ્થર જો, આ ખાણમાં જુઓ તમે, આ વેસ્ટેજ કેટલું નીકળે છે. આ જે બધું ફાટેલું પડ્યું કેટલું બધું છે અહીંયા જો, આ એટલું પડ્યું છે, વેસ્ટેજ બહુ જાજુ નીકળે. જો આ બધું ખાણ પથ્થર એવો ને અને પથ્થર એ કડક છે, એવું નથી નથી સારો પડે તો ભાંગીએ એવું નહીં, ફૂલ કડક પથ્થર છે. જો અહીંયા આટલું સારું નીકળ્યું છે, બાકી આ બધું હાવ હાવ પૂરું જ છે એમ, એમાં કાંઈ લેવાનું નથી. અને પથ્થર આમાં કેટલા બધા પડ્યા છે, આખી ખાણ ભરી છે. જોઈ જુઓ તમે, આ પથ્થર એકદમ કડક છે, ઝીણી કાંકરીવાળો પથ્થર છે, એટલે કાંઈ પથ્થરમાં ફોલ્ટ નથી. જોઈજો, અહીંયાથી એક જ ટ્રેક્ટર ભરેલું લાગે છે, બાકી આખે આખી ખાણ ભરેલી છે પાણાની. જોઈજો, આખો હું તમને આખો પાટો બતાવું, આમ લાઈનમાં લઈ જાઉં કે જો કઈ રીતના બેલા છે અને શું છે. જો હવે આ કમ્પ્લીટ A1 બેલા છે. અને આ પડદી, અમે આને પડદી ગઈ, અમુક ગળદી કહીએ, અમે પડદી ગઈ, નાની સાઈઝ હોય ને ઓલા પથ્થર બેલા ગઈ, આને પડદી ગઈ. જો આ બાજુ આખી જોઈ, હવે આ બાજુથી જો આ કમ્પ્લીટ ખૂણા ખરેલા અને A1 પથ્થર છે અને ફૂલ કડક પથ્થર છે. અને વ્હાઇટ, જેને વ્હાઇટ જોતો હોય ને એના માટે વ્હાઇટ તો કાયદેસર આખી આખી વ્હાઇટની જ ખાણ છે, આમાં જરાય પીળો પાણો જ નથી આવ્યો ક્યાંય. જો અહીંયા થોડા ઘણા કટકા પડ્યા છે, જો આ આખે આખા આ વચ્ચેથી થોડાક પાણા ઉપડી ગયા છે અને આ બધાય કમ્પ્લીટ પાણા પડ્યા છે. પાણા કડક છે, રેડી, કાંઈ વાંધો નથી, રેડી. પણ આમાં હું બહુ વધારે પડતું ઓલું છે વેસ્ટેજ ને એવું બધું છે, એટલે કોઈ ભરવા નથી આવતું અત્યારે. આખી ખાણ ભરેલી છે, ખાણ સાફાઈ નથી કરેલી, રેડી. એટલે જો કોઈને પથ્થર જોતા હોય આ નાની પડદી તો કોન્ટેક કરજો, મારો નંબર ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ. જો આખે આખું હજી અહીંયા સાફ કરવાનું મશીન છેલ્લે અહીંયા પડ્યા છે. એટલે જો આપણો વિડીયો કોઈને ગમતો હોય બધાને તો વિડીયોને લાઇક, શેર ને કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો કે તમે કયા ગામથી વિડીયો જોવો છો.